માંડવી તાલુકાના ગઢશીશા ગામે ડુંગર ઉપર બિરાજમાન મા આશાપુરાના સાનિધ્યમાં ક્ષત્રિય સમાજના 27 ગામોએ મિટિંગમાં એકઠા થઈ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લીધા. માધુબા જાડેજા પ્રમુખ, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના, રાણુબા જાડેજા સંરક્ષક શ્રી પ્રદેશ રાજપૂત કરણી સેના ગુજરાત, મેરુબા જાડેજા સંરક્ષક શ્રી કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેના, અરવિંદસિંહ જાડેજા પ્રમુખ શ્રી માંડવી તાલુકા, મોહનસિંહ વાઘેલા પ્રમુખ શ્રી ગઢશીશા વિસ્તાર રજપૂત કરણી સેના, રાજુબા જાડેજા ક્ષત્રિય સમાજ અગ્રણી, પરમજીતસિંહ જાડેજા મઉ મોટી સરપંચ, નિર્મળસિંહ સોઢા મોટી ભાડાઈ પૂર્વ સરપંચ, ડોક્ટર ઉપેન્દ્રસિંહ જાડેજા દુજાપર ક્ષત્રિય સમાજ અગ્રણીએ સંબોધન કર્યું હતું અને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજના ઉપસ્થિત યુવાનો, વડીલોને આહવાન કર્યું હતું. દિલીપસિંહ જાડેજા વડવાકાયા, જીતુબા ચૌહાણ વડવાકાયા, મહિપતસિંહ દર્શડી, મહાવીરસિંહ જાડેજા, ધરમદેવસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ બાપુ સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ મિટિંગના અંતે ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપની વિરુદ્ધમાં 7 તારીખે મતદાન કરશું અને કરાવશું તેવા શપથ લીધા હતા.
વાતાવરણ સમગ્ર કચ્છની અંદર એકદમ સારું છે, તેમજ ગુજરાતની અંદર પણ ખૂબ સારું છે અને આગળ જઈએ તો ભારત દેશની અંદર પણ સારું છે. આ કચ્છથી મા આશાપુરા માતાના મઢથી આ આંદોલન ઉપડેલું હતું. જ્યારે રૂપાલા સાહેબ ત્યાં બોલ્યા હતા, હજી અમે સાહેબ જ કહીએ કારણ કે અમારી સભ્યતાની સિસ્ટમ છે અને અમારા રાજપૂતી ગુણ છે. અહીંયાથી વીરભદ્રસિંહ, માધુબાભાઈ, મેરુબાભાઈ તેમજ સમગ્ર કરણી સેનાની ટીમ માતાના મઢથી આંદોલન લઈ ગયા રાજકોટ અને રાજકોટથી ત્યાં પછી ગુજરાતમાં થયો અને ત્યાં અમારા મહિપાલસિંહ મકરાણા એ આવ્યા અને આખો દેશ કરણી સેના છે એ 22 રાજ્યોમાં છે. તો મહિપાલસિંહ બધી જગ્યાએ રેલીઓ કરતા ગયા, સમગ્ર ભારત દેશની અંદર આ આંદોલન પસરી ગયો અને સમગ્ર ભારત દેશનો રાજપૂત તેમજ અન્ય સમાજો જાગીને ભારતીય જનતા પાર્ટીની જે નીતિ હતી એના સામે ક્યાંક ને ક્યાંક આંદોલનો કરી અવાજ ઉઠાવ્યો અને ભારતીય જનતા પાર્ટીને સમગ્ર દેશમાંથી જાકારો મળશે. ભારતીય જનતા પાર્ટીના જ અમુક એમ કહી રહ્યા છે કે આ કોંગ્રેસ પ્રેરિત છે, તો પહેલાં તો હું એમને કહું છું કે 19 તારીખ સુધી અમારી સર્વ સમાજોએ, રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજોએ તમને આવેદનપત્ર આપ્યા હતા કે તમે રૂપાલાની ટિકિટ રદ કરો. તમે લોકો રદ નથી કરી તો ગુજરાતની અંદર બીજો કોઈ પક્ષ નથી, તો અમારે કોંગ્રેસ પક્ષ સાથે જઈ અને તમને હરાવવાની અમને જરૂર પડી છે. આટલા વર્ષ સુધી, 70 વર્ષો સુધી એ હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારી લોભામણી વાતોમાં અને રાષ્ટ્રીય હિતની ખોટી વાતોમાં અમારી સમાજ આવી ગઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગઈ. ત્યારે 2 સીટમાંથી 300 સુધી તમે પહોંચ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક આ રાજપૂત ક્ષત્રિય સમાજના અને અન્ય સમાજોના તમે આભારી છો. તમારે કયા મોઢે વાત કરી રહ્યા છો કે કોંગ્રેસ પ્રેરિત છે? 19 તારીખ સુધી તમારી પાસે સમય હતો. તમારે એક રૂપાલા જો મહત્ત્વના હોય અને સમગ્ર દેશની જ્યારે 22 કરોડ જેટલી અમારી વસ્તી છે તેમજ અન્ય સમાજોને સાથે મળી, તેમ છતાંય તમે રૂપાલાને ગુજરાતની અંદર પણ સ્ટાર પ્રચારક બનાવ્યા છે. તો જ્યારે અમારા ઘા ઉપર નમક છાંટ્યો હોય એવી પરિસ્થિતિનો નિર્માણ થયો છે. તો હવે ભારતીય જનતા પાર્ટી ખુદ કબર ખોદી છે એની અંદર અમારે તો ખાલી માટી નાખવાની છે, કારણ એની અસર કાંઈ નહીં પડે. જે ભારતીય જનતા પાર્ટીની અંદર છે એમને જ ભાજપ કહી શકે અને સમાજને તો કહી ન શકે. નહીં તો અમારા આમ સામાજિક જે આગેવાનો છે એમને પણ નથી કહી શકતા. ભારતીય જનતા પાર્ટી આજે પણ અહીંયા કચ્છમાં આઈ કે જાડેજા સાહેબને એ લોકો આવ્યા છે, તો અમે અગાઉ પણ બપોરે પણ ઇન્ટરવ્યૂમાં એમ કીધું હતું ને આપના માધ્યમથી એમ કહીએ છીએ કે તમે ત્યાં જાઓ, ધાંગધ્રા સુરેન્દ્રનગર તમારો જે જિલ્લો છે ત્યાં સંભાળો. આ આજ ભારતીય જનતા પાર્ટી છે, તમને ક્યાંય પણ એમએલએની ટિકિટ નથી આપી. મંત્રીમંડળમાં પણ આપણા આટલા હતા, ભૂપેન્દ્રસિંહ પ્રદીપસિંહ, એ કોઈને નથી કર્યો. તમે માત્ર ને માત્ર ચાપલુસી માટે ભારતીય જનતા પાર્ટીને કહેવાથી આ સમાજ જ્યારે એક થયું છે ત્યારે ક્યાંક ને ક્યાંક તોડવા નીકળ્યા છો. તો તમારા ઘરે પણ મા, બેન, દીકરી અને તમારા ધર્મપત્નીઓ હશે, એમની સામે જોઈ કાં તો એમને પૂછી અને પછી નીકળવું હતું કે અમે ભાજપના સમર્થનમાં જઈએ છીએ. આવડા મોટી ઉંમર છે, મારા બાપુજીની ઉપરના ઉંમરના છે, એટલે એમને બીજો કાંઈ નહીં કહીએ. તમારા જે ધોળા આવી ગયા છે, સફેદ વાળ આવી ગયા છે, હવે તમારાથી સમાજની સેવા ન થાય તો કાંઈ નહીં, તમે ઘરે બેસી પ્રભુ શ્રી રામનું, કૃષ્ણ ભગવાનનું નામ લઈ સેવા પૂજા કરી અને તમે જો દોરામાં ધૂળ ન નખાવો. ક્યાંક આ સમાજ ક્યાંક ને ક્યાંક તમારે 2% સમાજની અંદર જે ઇજ્જત હતી એને તમે ખુદ દાગ લગાડી રહ્યા છો. ક્ષત્રિય સમાજો વતી તો હું એક જ અપીલ કરું છું અને હું દરેક સમાજોનો આપના માધ્યમથી ધન્યવાદ પણ આપું છું. મા આશાપુરાના મંદિરથી દરેક સમાજો અમારી સાથે, જ્યારે અમે ધર્મરથ કાઢ્યો હતો, ધર્મરથના માધ્યમથી દરેક સમાજો અમારી સાથે જ્યારે જોડાઈ ગઈ છે ત્યારે સર્વે સમાજોને એ અપીલ કરીએ છીએ કે હવે આપણા કોઈના પણ મતદાન વગર કોઈ પણ ભાઈ, બુઝુર્ગ, બેન, બેટી, દીકરો ક્યાં પણ કામે ગયો હોય એમને ગમે તેમ કરી બોલાવી આપણા મતદાન બૂથ સુધી પહોંચાવી અને તમામે તમામનો મતદાન કરાવી અને આપણે લોકશાહીનો પર્વ ઉજવવાનો છે ને અહંકારી ભારતીય જનતા પાર્ટીને મતના માધ્યમથી જ આપણે દૂર કરવાની છે.
મારું નામ મોહનસિંહ વાઘેલા, ગઢશીશા રાજપૂત ક્ષત્રિય વિસ્તાર કરણી સેના પ્રમુખ. આજરોજે ગઢશીશા વિસ્તાર રાજપૂત યુવા ગ્રુપ તેમજ ગઢશીશા વિસ્તાર કરણી સેના 27 ગામોથી બધા આજે સાથે ભેગા મળી અને આ નારી અસ્મિતાનું સંમેલન મિલન હતું. આ કોઈ ભાજપ કે કોંગ્રેસનો પ્રેરિત નથી. આ અમારી લડત મેન રૂપાલા મુદ્દા હતી. પણ મારું કહેવાનું એમ થાય છે કે આ લોકો એમ કહે છે કે આ કોંગ્રેસ મળતી કે આ મિટિંગ ચાલે છે. ભાઈ, એવું નથી. અમે આ મહિનાથી, એક મહિનાથી ઉપર થઈ ગયું છે. અમારા મા દીકરીઓ રોડ ઉપર આવી ગઈ છે. અમે ત્યારે પણ કહેતા હતા, ભાઈ અમને આના રૂપાલાને હટાવો અને અમને કોઈની સાથે વિરોધ નથી. પણ આ લોકો કોઈએ કોઈ પણ ધ્યાન નથી દીધું. ત્યારે અમને આ રોડ રસ્તા ઉપર અમારી માતાઓને પણ નથી જોયું. એટલે અમને એટલું બધું દુઃખ થાય છે કે આ સરકાર પણ ક્યારની સૂતી છે, હજી પણ જાગતી નથી. એટલે અમને બહુ દુઃખ છે. એટલે આ બધા બધા ભેગા થયા અને અમારા આ કરણી સેનાના કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી માધવાભાઈ શ્રી રાણુબાભાઈ, જે અમારી ટીમ અને મેરુબાભાઈ જે પધાર્યા, માન દઈ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, અસ્તુ.